નમસ્કાર મિત્રો, મહેસાણાની contract killing story. શું આજના સમયમાં પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, સોપારી આપવામાં આવે છે, અમુક લાખ રૂપિયા આપો અને હત્યા કરાવો, શું આ શક્ય છે? જવાબ છે હા. અને એ આપણા મહેસાણાથી સમાચાર સામે આવ્યા છે. મહેસાણામાં એક આચાર્ય તરીકે કામ કરતી, મહેસાણામાં પ્રિન્સિપાલ તરીકે કામ કરતી એક મહિલા હત્યાની સોપારી આપે છે, 15 લાખની સોપારી આપે છે. શું છે સમગ્ર સ્ટોરી, આજના crime વિડીયોમાં આપણે વાત કરીશું. મહેસાણાથી કાજલ પટેલના નામની ખૂબ ચર્ચા થઈ રહી છે. કાજલ પટેલ કોણ છે? કાજલ પટેલના પતિનું નામ શું છે? શું કાજલ પટેલે contract killing માટે પૈસા આપ્યા હતા, સોપારી આપી હતી? રાજસ્થાન પોલીસ તેને પકડે છે અને ત્યારબાદ સવાલો થાય છે કે શા માટે પકડી? જવાબ આપવામાં આવે છે કે એક મોટી ભૂમિકા તેની સામે આવી છે કોન્ટ્રાક્ટ કિલિંગમાં. 15 લાખ રૂપિયા આપ્યા હતા તેના પતિની પ્રેમિકાની હત્યા કરાવવા માટે. પૂજામાં જીરાની દલાલીનું કામ કરતા હાર્દિક પટેલ સાથે તેમણે લવ મેરેજ કર્યા હતા. 15 જેટલા વર્ષ થઈ ચૂક્યા છે અને ત્યારબાદ તેને ખબર પડી કે તેનો પતિ હાર્દિક કોઈ નર્સ સાથે આડા સંબંધો ધરાવે છે, અફેરમાં છે. જે બાદ તેણે તેની પ્રેમિકાને સમજાવી પણ ખરી, તેની સાથે ઝઘડો પણ કર્યો. આમ છતાં પણ તે મળતા રહેતા હતા. આમ છતાં પણ તે તેનાથી દૂર નહોતી થતી. આ જ કારણોસર એ વાત તેને મનમાં ખૂંચતી હતી. જોકે તેણે તેના પતિને પણ ઘણી વખત કહ્યું, પરંતુ કોઈ પરિણામ ન મળ્યું. તે અને તેના પતિ ઓસ્ટ્રેલિયા ટૂર પર ગયા. કહેવામાં આવે છે કે ત્યાં સીઆઈડીના એક કથિત અધિકારી સાથે તેની મુલાકાત થઈ અને ત્યાં તેણે 15 લાખ રૂપિયાની સોપારી આપી અને તેણે પોતાની આખી વાત કરી કે ભાઈ આ પ્રકારનું છે, આ વ્યક્તિ છે. જે બાદ એ વ્યક્તિએ ગુજરાતના ગોપાલ શર્મા નામના ટ્રાન્સપોર્ટરને કામ સોંપ્યું. તેણે અનુજ શર્મા નામના વ્યક્તિને કામ સોંપ્યું અને ત્યારબાદ એ અનુજે રાજસ્થાનના ઝુંઝુનુની એક આખી ગેંગને કામ સોંપ્યું કે તમારે આ પ્રકારનું કામ કરવાનું છે, લ્યો આ ફોટો, લ્યો આટલા પૈસા અને તમે તમારું કામ શરૂ કરી દો. રેકી કરવામાં આવી એ નર્સની અને તમામ બાબતો ચેક કરવામાં આવી, કયા સમયે ક્યાં જાય છે, ક્યાંથી આવે છે. પરંતુ પહેલી વખત લાગ્યું કે આમાં ખબર પડી જશે, હત્યા તો થઈ જશે પરંતુ પછી ખબર પડી જશે કે હત્યા પાછળ કોણ છે અને પકડાઈ જશું. એટલે એક વખત પ્લેન મોકૂફ રાખવામાં આવ્યો. ફરી એ ગુજરાત આવીને ફરી એક આખી આયોજનબદ્ધ રીતે કામ કરવાનું હતું. આ વચ્ચે પોલીસને મોટી માહિતી મળી, રાજસ્થાન પોલીસને. આ માહિતી હું આપને આપી રહ્યો છું એ સમાચાર માધ્યમોમાં જે પ્રસરી રહી છે, જે રાજસ્થાન પોલીસ દ્વારા કહેવામાં આવી તે માહિતી હું આપને આપી રહ્યો છું. રાજસ્થાન પોલીસ, જે ઝુંઝુનુની રાજસ્થાન પોલીસ છે, કાજલ પટેલને લઈ ગઈ. એ પોલીસને એવી માહિતી મળી કે જુજુનીની એક ગેંગ છે તેને આ પ્રકારનું કામ સોંપવામાં આવ્યું છે અને ત્યારબાદ તપાસ કરતા આ નામ ખુલ્યા. તેમને માહિતી કઈ રીતે મળી? તો ત્યાં દારૂના અડ્ડા પર ફાયરિંગ થયું હતું અને જે ગેંગ કાજલ પટેલની સોપારીમાં જોડાયેલી હતી એ જ ગેંગે ત્યાં પણ ફાયરિંગ કર્યું હતું. તેમની ધરપકડ થઈ અને ત્યારબાદ તપાસમાં એક પછી એક, એક પછી એક કરતા આ સમગ્ર માહિતી બહાર આવી. જોકે પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આ કોન્ટ્રાક્ટ કિલિંગની ઘટનામાં એમનો પતિ તો સાથે જોડાયેલો નહોતો ને. ખેર, આવનાર દિવસમાં વધુ માહિતી સામે આવશે, આવનાર દિવસમાં વધુ સમાચાર સામે આવશે. પરંતુ આ પ્રકારની ઘટના બને ત્યારે લોકોને એ જાણવામાં ખૂબ રસ હોય છે કે કોઈ વ્યક્તિ આવું શું કામ કરે, કોઈને મારવા પાછળ શું કામ પૈસા બગાડે. અને લોકો આવા પણ કામ કરતા હોય છે કે પૈસા આપો ને એ વ્યક્તિ કોઈની હત્યા કરી દે, અમુક રૂપિયા માટે હત્યા કરી દે. પરંતુ હા, એ શક્ય છે અને આજની તારીખે પણ ચાલે છે. ખેર, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આવનાર દિવસમાં જે કંઈ અપડેટ આવશે એ ફરી આપની વચ્ચે રજૂ કરીશું. આ વિડીયો જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.